શ્રાવણ માસની શરૂઆત થઈ છે શ્રાવણ માસમાં મોટાભાગના તહેવારો પણ ઉજવવામાં આવે છે શ્રાવણ માસમાં મોટાભાગના ભક્તો વ્રત રાખી ભગવાનની આરાધના કરતા હોય છે શ્રાવણમાં વ્રત ભક્તો તરીકે અને ફળનું સેવન કરતા હોય છે જેથી કરીને માર્કેટમાં શાકભાજી અને ફળોના ભાવ આસમાને પહોંચ્યા છે વેપારીઓ અનુસાર ધાર્મિક રીતિ રિવાજો અને શાકાહારી ખોરાકની પસંદગીને લીધે આ વધુ માંગ સામાન્ય છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત

આજની તારીખમાં અમારી માર્કેટમાં એનું ત્રણ ગણું વધારે આવક થઈ ગઈ છે એના સામે એટલો જ લોકોની ડિમાન્ડ પણ છે એટલે આજે ત્રણ ગણી ડિમાન્ડ વધવાના સાથે પણ ભાવો અંકુશમાં છે એનું કારણ છે કે આ નીકળતાની સાથે ખેડૂતો અને વેપારીઓએ આ વસ્તુઓનો સંગ્રહ કરી લીધેલો હતો કારણ કે આ વસ્તુ મહિનો બે મહિના સુધી સંગ્રહ થઈ શકે છે એટલે આજની તારીખમાં શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધા સાથે અપવાસ રાખી આ ફરાળનું સેવન કરી શકે છે આજે અમારી માર્કેટમાં જોવા જઈએ તો રૂપિયા પ્રતિ કિલો રતાળુ અગિયારસો થી બારસો બટાકા અઢીસો થી સાડા ત્રણસો અને સુરણ આઠસો થી હજાર રૂપિયા પ્રતિ વીસ કિલો વેચાય છે એટલે આ શ્રાવણ માસમાં સારી રીતે લોકો પોતાની શ્રદ્ધા સાથે આ અપવાસ કરી આ ભક્તિની સાથે સાથે સારો એવો ખોરાક પર લઈ રહી